ચૈત્ર નવરાત્રીનું વ્રત માતા દુર્ગાને સમર્પિત છે. આ સમયગાળા દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રી 9 એપ્રિલથી શરૂ થઈ રહી છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો આ વ્રતના તમામ નિયમોનું પાલન કરે છે તેમને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે જીવનમાં આશીર્વાદ આવે છે. નવરાત્રીને સનાતન ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. નવરાત્રી વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે. આ વર્ષે નવરાત્રી 9 એપ્રિલથી શરૂ થઈ રહી છે. નવરાત્રીને સનાતન ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. મા દુર્ગાના ભક્તો આ 9 દિવસીય ઉત્સવને અપાર પ્રેમ અને ઉત્સાહ સાથે ઉજવે છે. ઉપરાંત દેવી દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે તેઓ તેમના 9 જુદા જુદા અવતારોની પૂજા કરે છે. નવરાત્રી વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે: શરદ નવરાત્રી, ચૈત્ર નવરાત્રી, માઘ નવરાત્રી અને અષાઢ ગુપ્ત નવરાત્રી. આ વર્ષે નવરાત્રી 9 એપ્રિલ 2024થી શરૂ થઈ રહી છે. ચૈત્ર નવરાત્રીમાં આ બાબતોનું ધ્યાન રાખો. નવરાત્રી દરમિયાન સાધકોએ વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરવું જોઈએ. દારૂ, તમાકુ અને માંસાહારી ખોરાક જેવી તામસિક વસ્તુઓનું સેવન ન કરો. ઉપવાસ દરમિયાન નખ કાપવા, વાળ કાપવા, દાઢી કાપવાનું ટાળો. તેમની ઉર્જા વધારવા માટે ઉપવાસ કરનારા લોકો બિયા સાથેનો દાણો, વોટર ચેસ્ટનટ, દૂધ, સાબુદાણા, બટાકા અને ફળોનું સેવન કરી શકે છે. નવરાત્રી દરમિયાન સરસવના તેલ અને તલનું સેવન કરવાનું ટાળો. સિંગતેલ અને ઘીનો ઉપયોગ કરી શકાય. મીઠાનો દૈનિક ઉપયોગ ટાળો. તમે રોક મીઠું વાપરી શકો છો. ઉપવાસના દિવસોમાં સૂવાનું ટાળો. પૂજા સમયે સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો પહેરો. ચામડાની બનેલી વસ્તુઓનો ઉપયોગ ન કરો. કાળા કપડાં પહેરવાનું પણ ટાળો. બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને ગંભીર રોગોથી પીડિત લોકોએ ઉપવાસ કરવાનું ટાળવું જોઈએ. આ 9 દિવસો દરમિયાનમાં દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા કરો. કોઈના વિશે ખરાબ બોલવાનું ટાળો. હોકરીઓનું અપમાન ન કરો. દેવી દુર્ગાને પ્રસન્ન કરવાના મંત્રો: ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવ ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. તમામ શિવ ભક્તો તરફથી શુભકામનાઓ માંગો. શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.